સુરતની ઓલપાડ તાલુકાની આર્યમ શાળા વધુ એક વખત આવી છે વિવાદમાં. ધોરણ 12ના વિદ્યાર્થીઓને ભૂખ્યા તરસ્યા બેસાડી રાખી સામાન ઉચકવા માટે મજબૂર કર્યા. પરીક્ષાનું છેલ્લું પેપર હોવાથી વિદ્યાર્થીઓને ઘરે લઈ જવા આવેલા વાલીઓને હોસ્ટેલ સુધી જવા દેતા ગેટ પર જ અટકાવી દીધા. વાલીઓને ગેટની બહાર બેસાડી રાખવામાં આવ્યા અને શાળા સંચાલકો દ્વારા વાલીઓને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં ના આવ્યો, જેથી રોષે ભરાયેલા વાલીઓએ આ અંગે કીમ પોલીસને જાણ કરી હતી. મોડી રાત્રે પોલીસ શાળા ખાતે પહોંચી હતી. મધ્યસ્થી કરીને પોલીસ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો. જો કે થોડા સમય પહેલા હોસ્ટેલમાંથી બાળક ગુમ થયું હતું, જે અંગે શાળા દ્વારા પોલીસને જાણ કરવામાં નહોતી આવી અને તે વખતે પણ શાળા વિવાદમાં આવી હતી.
મારું નામ કમલેશભાઈ પટેલ. હા, 12માનો આજે એક્ઝામનો છેલ્લો દિવસ હતો. અમે સવારના 3 વાગ્યાના અમે હોસ્ટેલ ત્યાં સ્કૂલ પર હતા, સેન્ટર પરથી અહીંયા આવ્યા. બાળકોને એવું કીધું, આગલે દિવસે ફોન કર્યો કે તમે 7થી 8માં લઈ જજો. દર વખતે એ લોકો બાળકોને અમને ત્યાં હોસ્ટેલ પર છોડવાનું કહે ને ત્યાંથી લઈએ અને ત્યાંથી જ રિસીવ કરીએ બાળકોને. આજે અમને હોસ્ટેલની જગ્યાએ અહીંયા ડાયરેક્ટ એ લોકો પોતે બેગ લઈને આવ્યા અને અહીંયા ઘસડીને અહીંયા લગી આવ્યા બેગ, તો અમને અંદર જવા નથી દેતા ને કોઈ પણ જવાબદાર વ્યક્તિ જ નથી આમાં કે કોઈ કહી શકે. કોઈ બી ફોન ઉચકતા નથી, કોઈ કંઈ રિસીવ કરતા નથી, પ્રિન્સિપાલ બી કે કોઈ જવાબદાર.
છોકરાઓ કેટલા વખત?
છોકરા કેટલા વાગ્યા? 3 વાગ્યાના, 2:30 વાગ્યાના ગયેલા. બાળકો હજુ ભૂખ્યા છે, જમવા જમ્યા પણ નથી, પાણીની બી વ્યવસ્થા નથી, કઈ વ્યવસ્થા નથી. અમને પેલા એમ કેવું કે જે કેદી હોય ને તેવી રીતે બાળકોને જો અંદર ગુંડ્યા છે.
જી, તમારું નામ બોલીએ.
હું આર્યમનો વિદ્યાર્થી છું. આર્યમાનસી વિપુલસિંહ ગોહિલ. હું અહીંયા અભ્યાસ કરું છું. આજે મારું 12મા ધોરણની પરીક્ષાની આ પેપર આપીને આવ્યો ત્યારે અમને અહીંયા પેરેન્ટ્સ લેવા આવવાના હતા. તે પેરેન્ટ્સ લઈને અમે આવવાના હતા એટલે અમને એવું કહેવામાં આવ્યું કે તમારો સામાન હોસ્ટેલથી ઉતારીને એડમિન પર મૂકો. તમે એ તો મૂકી દીધો કે ચાલો અમે મૂકી દઈએ. પછી અમને ત્યાંથી અમે એક્ઝામ આપીને આવ્યા તો અમને એવું કહેવામાં આવ્યું કે હવે તમારા પેરેન્ટ્સ બહાર આવી ગયા છે એટલે તમે અહીંથી સામાન લઈને ત્યાં જતા રહો. પણ દર ફેરી અમને ત્યાં અંદર લેવા અમારા પેરેન્ટ્સને મોકલે છે, પણ આ ફેરી અમને કેમ અહીંયા અંદર બહાર આવવા દીધું એમ. એટલે અમારી પેરેન્ટ્સની એવી માંગણી છે કે અમને ગાડી લઈને, અમારી ગાડી લઈને અંદર લેવા. અમારો સામાન તમે જોઈ શકો છો કેટલો બધો છે તો અહીંયા, અને કે કન્સ્ટ્રક્શન બી ચાલે છે તો બી અહીંયા રહેતા જ છે અમે અહીંયા હોસ્ટેલમાં. કેટલો અવાજ બી થતો હતો તે બી અમે અહીંયા વાંચ્યું.
અને જમવાની સુવિધા કેવી છે?
જમવાની સુવિધા ચાલે એવી છે ને જમીએ તો બરાબર જ છે એમ તો. ને આજે અમે અત્યારે જમ્યા બી નથી રાતનું, ખાલી બપોરના ભોજન કરેલું તે જ.